વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગઈકાલે મધ્ય ઝોનની બેઠક યોજાઈ હતી. મધ્ય ઝોનની બેઠકમાં પ્રદેશ મહામંત્રી રત્નાકરે નવા પ્રમુખોની ખાસ કાર્યકરોની વચ્ચે રહેવા તાકીદ કરી હતી. આ બેઠકમાં મધ્ય ઝોનના પ્રભારી ગોવર્ધન ઝરફડિયા સહિત વડોદરા શહેર તથા જિલ્લા છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ જિલ્લાના ભાજપ પ્રમુખ ઉપરાંત સંબંધિત જિલ્લાના પ્રભારીઓ પણ હાજર રહ્યા હતા. અઢી કલાક ચાલેલી બેઠકમાં પ્રદેશના મહામંત્રીએ નવા પ્રમુખોને પોતાના જિલ્લામાં સંગઠન મજબૂત કરવા ઉપરાંત કાર્યકરોની વચ્ચે રહેવાની સલાહ આપી હતી. બેઠકમાં પણ ત્રણ જિલ્લાના નવા પ્રમુખો અંગે કોઈ ચર્ચા થઈ ન હતી, જેથી નવા પ્રમુખોનું રહસ્ય હજી પણ અકબંધ રહ્યું છે. સંગઠન પૂર્વ અંતર્ગત હજી સુધી મધ્ય ઝોનના વડોદરા, ખેડા, પંચમહાલ જિલ્લાના ભાજપના નવા પ્રમુખની જાહેરાત બાકી છે. રાજ્યમાં થોડા સમય અગાઉ પાંત્રીસ નવા પ્રમુખોના નામોની જાહેરાત થઈ ચૂકી છે.